શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા પિતૃ અમાસ નિમિત્તે શ્રી વિશ્વકર્મા પૂજન અને કથાનું આયોજન. અમદાવાદ, 23 ઓગસ્ટ 2025. આજ રોજ શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ દ્વારા વિશ્વકર્મા મંદિર, ભુલાભાઈ ખાતે પિતૃ અમાસના પાવન અવસરે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી વિશ્વકર્મા પૂજન અને કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. પૂજન અને katha બાદ ઉપસ્થિત સૌ કોઈએ સાથે બેસીને ફરાળી ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે ગુર્જર સુતાર યુવક સંઘના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ દેવળિયાએ આગામી કાર્યક્રમોની જાહેરાત કરી હતી. શ્રી ધર્મેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં સંઘ દ્વારા ઇનામ વિતરણ અને શિષ્યવૃત્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત તારીખ 31 ઓગસ્ટ 2025 રવિવારના રોજ શ્રી વિશ્વકર્મા પુરાણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સૌથી મહત્વની જાહેરાત તરીકે તેમણે તારીખ 5 જાન્યુઆરી 2026મી 11 જાન્યુઆરી 2026 સુધી 7 દિવસની શ્રી વિશ્વકર્મા પુરાણ કથાનું આયોજન કરવાની ઘોષણા કરી હતી. આ કથાના વક્તા તરીકે સુરેન્દ્રનગરના જાણીતા શાસ્ત્રીજી શ્રી જયંતિભાઈ શાસ્ત્રીજી સેવા આપશે. આ જાહેરાતથી જ્ઞાતિજનોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રકારના ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો દ્વારા સંઘ જ્ઞાતિ બંધુઓને એક મંચ પર લાવીને સંગઠિત કરવાનો અને ધાર્મિક ભાવના જગાડવાનો સુંદર પ્રયાસ કરી રહ્યું છે.
જોવા માટે આપના કાર્યક્રમમાં આવી શકો છો, જેથી કરીને કાર્યક્રમ જોશે તો આગામી સમયમાં એને પણ એમ થશે કે હું સારો અભ્યાસ કરીશ તો આ સ્ટેજ ઉપરથી હું પણ ઇનામ લઈ જઈ શકીશ. એટલે ખાસ મારો આગ્રહ છે કે આવા કોઈ બાળકો હોય તો એમને સાથે લઈને જ આવજો, જેથી બાળકોને પ્રોત્સાહન મળશે અને આગળ વધવા માટે એ મહેનત કરશે.
બીજું, સંસ્થા તરફથી vishwakarma સપ્તાહ જે છેલ્લા 10-12 વર્ષથી થઈ નથી, લગભગ મને યાદ છે ત્યાં સુધી 12 કે 13 વર્ષ થયા છે. સંસ્થા તરફથી vishwakarma kathaનું આયોજન 13 વર્ષથી નથી થયું. એ આપણે આ વખતે આપણી શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ ભુલાભાઈ પાર્ક સંસ્થામાં થવા જઈ રહ્યું છે. તારીખ 5/1/2026, તારીખ 5/1/2026 થી 7 દિવસ, એટલે તારીખ 11/1/2026 સુધી vishwakarma kathaનું આપણે આયોજન કરેલું છે. આ કથાની રૂપરેખા સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સુધી પહોંચશે.